ભુજમાં જર્જરીત શૌચાલયનું રિનોવેશન કરાશે.
કચ્છના વડુમથક ભુજ શહેરની જો વાત કરીએ તો શહેરમાં ગામડાથી ખરીદી કરવા આવતી મહિલાઓની સંખ્યા ખૂબ જ વધારે હોય છે અને આ મહિલાઓ માટે શહેરમાં શૌચાલયની કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી તેવી ફરિયાદ ભુજ નગરપાલિકા સુધી પહોંચી હતી. ત્યારે નગર પ્રમુખ રશ્મિબેન સોલંકી સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શહેરમાં પાંચ જેટલા શૌચાલયનું હાલ નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, રિનોવેશનનું કામ ચાલુમાં છે, વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી આ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે ભુજ શહેરના લેકવ્યુ હોટલ પાસે, ભાવિકા પેલેસ ઉપરાંત અન્ય વિસ્તારમાં આવેલ શૌચાલયના રિનોવેશનનું કામ પૂર્ણ થઈ ગયું છે. આ ઉપરાંત ઘીવાળી શેરીમાં આવેલ શૌચાલય ઉપરાંત અન્ય વિસ્તારના શૌચાલયના રિનોવેશનનું કામ હાલ ચાલુમાં છે. તેઓ જણાવી રહ્યા છે, બહારથી આવતી મહિલાઓની ખાસ કરીને એક જ ફરિયાદ હતી કે તેઓ સવારથી સાંજ સુધી જ્યારે બજારમાં ખરીદી કરતા હોય છે ત્યારે તેઓને શૌચાલયની પૂરતી સુવિધા નથી મળી શકતી. આ ઉપરાંત આસપાસના વેપારીઓને પણ એક જ પ્રશ્ન સતાવતો હતો. ત્યારે આ ફરિયાદ જ્યારે નગરપાલિકા પાસે પહોંચી ત્યારે હાલ નગરપાલિકા દ્વારા નાગરિકોની સુખાકારી માટે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં. Report by Tejas Parmar, Kutch Care TV News, Bhuj.
Bhuj શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વોશરૂમ તથા ટોયલેટ બ્લોક ન હોવા તથા ખરાબ હાલતમાં હોવાથી લોકોની ફરિયાદ મળતી હતી. ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી અંતર્ગત પાંચ ટોયલેટ બ્લોક રિનોવેશનની કામગીરી મંજૂર કરવામાં આવી છે. જે કામો જૂની શાક માર્કેટ પાસે, લેકવ્યુ હોટલ પાસે તથા ભાવિકા પેલેસ પાસેના ટોયલેટ બ્લોકની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને ઇન્દિરાબાઈ પાર્ક પાસે પણ છે અને ઘીવાળી શેરીના ટોયલેટ બ્લોકની કામગીરી ચાલુ છે. પહેલી કામ જે હતું કે મહિલાઓને જે ખરીદી કરવા આવે છે એમના માટેનો એક મોટો પ્રશ્ન હતો કે સવારથી સાંજ સુધી જે બહેનો ખરીદી માટે આવે છે એને ટોયલેટ ન હોવાના કારણે ઘણી મુશ્કેલી પડતી હતી. તેથી અમારી પાસે ફરિયાદ આવી એટલે નગરપાલિકાએ એ ફરિયાદને માન્ય રાખી અને આજ એ કામગીરી અમે પૂર્ણ કરી છે ને લોકોની જે ફરિયાદ હતી એને અમે પૂરી કરી છે. આ ટોયલેટ બ્લોક વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવી છે. આમ અત્યારે તો પાંચ બનાવેલી હતી કે ઘીવાળી શેરી, જૂની શાક માર્કેટ પાસે, લેકવ્યુ હોટલ પાસે, ભાવિકા પેલેસ પાસે અને ઇન્દિરાબાઈ ગર્લ્સ સ્કૂલ છે ત્યાં પણ એક બનાવેલી હતી. ત્રણ થઈ ગઈ છે ને ચોથીનું કામ ચાલુ છે.